એક એવું વૃક્ષ કે જેની સુરક્ષા માટે સીસીટીવી લગાડવા પડે અને તેની ફરતી કાંટાળા તારની મજબૂત વાડ કરવી પડે. તમને થશે કે ભલા એક ફળાઉ ઝાડની સુરક્ષા માટે કાંટાળા તારની વાડ તો બરાબર છે, પરંતુ સીસીટીવી કેમેરા શા માટે? પણ એ વૃક્ષ વીસ થી બાવીસ જણાના પરિવારનું ભરણ પોષણ કરતું હોય અને વર્ષે નેવું લાખ રૂપિયા રળી આપતું હોય તો સીસીટીવી તો શું, ફરતી દિવાલ કરવી પડે તો પણ પોસાય ને. કોઈ પણ ધંધામાં ઈર્ષ્યા અને હરીફાઈ તો હોવાની જ. માની લો કે તમારી દુકાનની સામે કોઈની દુકાન ખૂબ સારી રીતે ચાલતી હોય તો તમારે તમારી સર્વિસ સુધારવી પડે અને ગ્રાહકો સાથે ખૂબ સારા સંબંધો કેળવવા પડે ને એવું બધું કરવું પડે. પરંતુ એમ ન કરવાને બદલે સામેવાળાની દુકાનમાં જઈને તમે તોડફોડ કરવા લાગો તો એ કેટલું વ્યાજબી છે? તમે કહેશો કે એ તો ઠીક ન કહેવાય, પરંતુ nepalમાં આવી જ એક ઘટના લગભગ વર્ષ દિવસ પહેલા બની હતી. બોધિચિત વૃક્ષના કારણે વર્ષે એંશી થી નેવું લાખ રૂપિયા કમાતો તમામ પરિવાર આવી જ એક ઘટનાનો ભોગ બન્યો હતો. તેમના ઘરની બહાર ઉભેલા બોધિચિતના વૃક્ષને કેટલાક અજાણ્યા શખ્સોએ કાપી નાખ્યું હતું. નમસ્કાર મિત્રો, infobit gujarati યુટ્યુબ ચેનલમાં હું mahendrasinhsarvaiya તમારું સ્વાગત કરું છું. આશા કરું છું કે આપ બધા મજામાં હશો. infobit gujarati યુટ્યુબ ચેનલના માધ્યમથી હું આપ સૌના માટે ગુજરાતી ભાષામાં વિજ્ઞાન, ટેકનોલોજી, ધર્મ, ઇતિહાસ જેવા અવનવા વિષયો ઉપરાંત દેશ અને દુનિયામાં બનતી રસપ્રદ ઘટનાઓ પર વિડીયો લાવતો રહું છું. મારો ધ્યેય છે કે અહીંથી તમે નવી જાણકારી, યુટિલિટી ટિપ્સ અને લાઈફ ચેન્જિંગ આઈડિયાઝ સાથે જાઓ. જો મારો આ પ્રયાસ તમને યોગ્ય લાગે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ચાલો વિડીયોમાં આગળ વધીએ. બોધિચિત અથવા બોધિ આ એ વૃક્ષનું નામ છે જેનું બૌદ્ધ ધર્મમાં ખૂબ મહત્વ છે. બોધિના વૃક્ષ nepalની સાથે સાથે એશિયાના ઘણા દેશોમાં જોવા મળે છે, પરંતુ nepalના કાવરેપાલન ચોક જિલ્લામાં થતા બોધિચિતના વૃક્ષો સૌથી બેસ્ટ ક્વોલિટીના માનવામાં આવે છે અને તેની કિંમત પણ અન્ય વિસ્તારમાં થતા વૃક્ષો કરતા ત્રણથી ચાર ગણી વધારે હોય છે. સંસ્કૃત ભાષાના બે શબ્દો બોધિ અને ચિત્ત, જેમાં બોધિનો અર્થ થાય છે જ્ઞાન અને ચિત્ત એટલે આત્મા. આ વૃક્ષ gautambuddha સાથે જોડાયેલું છે. nepalમાં સ્થાનિક લોકો તેને ફેરંબા કહે છે, તો તિબેટમાં તે તેનુવા તરીકે ઓળખાય છે, જ્યારે ચીનમાં શુંઝુ તરીકે ઓળખાય છે. કેટલાક બૌદ્ધ ધર્મીઓ માટે આ ઝાડ સોના કરતાં પણ વધુ મૂલ્યવાન છે. બોધિચિત વૃક્ષ આટલું બધું વિશિષ્ટ અને મોંઘું હોવાનું કારણ છે તે વૃક્ષના બીજ. બીજનો ઉપયોગ બૌદ્ધ પ્રાર્થનાની માળા બનાવવામાં થાય છે. ફક્ત એક જ ઝાડમાંથી મેળવેલા બીજ એક સિઝનમાં નેવું લાખ રૂપિયા સુધીમાં વેચાય છે. ચીનના વેપારીઓ આ કાચા બીજ ખરીદે છે અને પ્રોસેસ કરે છે. બાદમાં આના આ જ બીજ ચીનમાં ત્રણથી ચાર કરોડમાં વેચાય છે. માળા બનાવવા માટે ઉપયોગમાં લેવાતું બોધિચિતનું બીજ તેરથી સોળ મિલીમીટર સુધીનું હોય છે અને પચાસથી લઈને બસો ડોલર સુધીમાં વેચાય છે. સૌથી મોટા બીજ બહુ મોંઘા હોય છે અને તે આઠસો અમેરિકન ડોલર સુધીમાં વેચાય છે. બોધિચિત વૃક્ષ એ ખરા અર્થમાં પૈસાનું ઝાડ છે અને સોનાની ખાણ કહો તો પણ ચાલે. nepalમાં ઘણા લોકો માટે તે મોટી કમાણીનું સાધન બન્યું છે, પરંતુ વૃક્ષનો ઉછેર કરી તેમાંથી કમાણી કરવાના બદલે કેટલાક ઈર્ષ્યાખોર લોકો બીજાના ઘરમાં ઉભેલા વૃક્ષને કાપી નાખે છે. બેતાલીસ વર્ષના દિલ બહાદુર તમાંગ રોશી ગ્રામીણ નગરપાલિકાના નાગબેલી નામના વિસ્તારમાં રહે છે.
ભાઈઓ અને બહેનો તથા માતા પિતા સાથે સંયુક્ત પરિવારમાં રહેતા બહાદુરનું જીવન સંઘર્ષોથી ભરેલું છે. પરિવારનું પાલન પોષણ કરવા માટે તેમણે ખૂબ મહેનત કરવી પડતી હતી. ત્યાં સુધી કે કતારમાં તેમણે એક મજૂર તરીકે પણ કામ કર્યું છે. પરંતુ છેલ્લા પંદરેક વર્ષથી બોધિચિત વૃક્ષોની કિંમતો ખૂબ વધવા લાગી. આ સાથે જ દિલ બહાદુર તમાંગ અને તેમના પરિવારનું ભાગ્ય ચમકવા લાગ્યું, કારણ કે બહાદુરના ફળિયામાં એક વૃક્ષ હતું બોધિચિતનું. છેલ્લા પાંચ વર્ષથી અન્ય કોઈ કામ ન કરતા દિલ બહાદુર તમાંગ ફક્ત અને ફક્ત આ વૃક્ષના બીજ વેચવાનું કામ કરતા હતા, જેના થકી તેમને વર્ષે દહાડે નેવું લાખ રૂપિયાની આવક થતી હતી. મારા પરિવારમાં અમે વીસથી બાવીસ સભ્યો છીએ. બોધિચિત વૃક્ષની આવક પર અમારો આખો પરિવાર નભતો હતો. જો ઝાડને કાપવામાં આવ્યું ન હોત તો અમે વર્ષો સુધી પૈસા કમાઈ શકે. મારી પાસેથી બીજ ખરીદનાર વેપારીએ મારી સાથે સાત વર્ષ સુધી બીજ ખરીદવાનો કરાર કર્યો હતો, એવું દિલ બહાદુરે કહ્યું હતું. જાણે કોઈ ખજાનો કે બેંક લૂંટવા આવ્યા હોય તેમ દસથી પંદર હથિયારધારીઓના ટોળાએ તેમના પરિવાર પર હુમલો કર્યો, ગોળીબાર કર્યો અને બોમ્બ પણ ફેંક્યા. ગોળીબારથી બચવા તમામ પરિવાર ઘરમાં છુપાઈ રહ્યો અને મવાલીઓએ એ કિંમતી બોધિ વૃક્ષ કાપી નાખ્યું. આવી રીતે ઈર્ષ્યાખોર લોકોએ તમામ પરિવારના આવકના સાધનને નષ્ટ કરી નાખ્યું. દિલ બહાદુરના ઘરે બનેલી આવી ઘટનાના કારણે જેના પણ ઘરે આ બોધિચિતના વૃક્ષો લાગેલા હતા તેવા લોકોમાં ડરનો માહોલ છવાઈ ગયો હતો. આ લોકોએ પોતાના મહામોલા વૃક્ષની સુરક્ષા વધારી દીધી હતી. સ્થાનિક અધિકારીઓએ પણ કિંમતી વૃક્ષોની સુરક્ષા માટે પોલીસ દ્વારા પેટ્રોલિંગની વ્યવસ્થા કરાવી હતી. જો ઘરમાં આવી વૃક્ષને કાપી જતા હોય તો તૈયાર થયેલા બીજને લૂંટતા કેટલી વાર? એ વિચારે બોધિચિતના બીજનો વેપાર કરતા વેપારીઓ એ બીજને રોડ પર વાહન દ્વારા ન લઈ જતા સીધા હેલિકોપ્ટર દ્વારા લઈ જવા લાગ્યા. તો મિત્રો, આવા માણસો પણ હોય છે દુનિયામાં કે જેઓ બીજાની આર્થિક ઉન્નતિ જોઈ ઈર્ષ્યાથી બળી મરી તેમના આવકના સ્ત્રોતને જ નષ્ટ કરી દેતા હોય છે. તો આ હતો nepalમાં થતા અને બૌદ્ધ ધર્મમાં પવિત્ર ગણાતા તથા ઘણા બધા લોકોને રોજગાર પૂરો પાડતા બોધિચિત નામના વૃક્ષ વિશે માહિતીનો એક નાનકડો અધ્યાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર જણાવજો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ન જ ભૂલતા. ફરી મળીશું નવા ઇન્ફોબિટ સાથે.